નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીને ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું જ્ઞાન સહાયક ભરતી 2024 માટેની જાહેરાત આવી ગઈ છે અને જે મિત્રો 2023માં જ્ઞાન સહાયકની અરજી કરી અને જ્ઞાન સહાયક તરીકે નોકરી મેળવી હતી એમને ફરીથી રિન્યૂ કરવામાં આવશે. સાથે સાથે જેમણે અરજી નથી કરી અથવા તો જેમને શાળા નથી મળી એમના માટે શું ફરીથી ફોર્મ ભરવામાં આવશે અને જો તમારે શાળા બદલવી હોય તો તમારે શું પ્રોસેસ કરવી પડે અને રિન્યૂ માટેની શું પ્રોસેસ છે, જેના વિશેની સંપૂર્ણ અપડેટ મેળવવું છે આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન પણ તમને મળતી રહે. અને સાથે સાથે આપણી ટેલિગ્રામની ચેનલ છે DR Gujarati official, જેમાં તમે એડ થઈ જશો, તમને તેમાં આ સંપૂર્ણ માહિતીની પીડીએફ પણ મૂકી દેવામાં આવશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ પરિપત્ર 3/5/2024ના રોજ કમિશનર કચેરીની શાળા Gujarat રાજ્ય ગાંધીનગર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે અને પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત સરકારી તથા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા બાબતેનો જે પરિપત્ર છે એમાં જે જણાવવામાં આવ્યું છે કે 4/5/2024 સુધી જે આ જ્ઞાન સહાયકોનો કરાર હતો એ પૂર્ણ થઈ ગયો છે, પરંતુ જે રાજ્યની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ઉનાળુ વેકેશનની તારીખમાં ફેરફાર કરી 9/5/24થી 12/6/24 સુધી જાહેર કરતો જ્ઞાન સહાયકના કરારનો સમયગાળો 8/5 સુધી લંબાવવામાં પણ આવ્યો હતો. અને સાથે સાથે જે પણ આગામી સમયમાં જ્ઞાન સહાયકોની કરારની જે મુદત પૂર્ણ થઈ રહેલ હોય સંદર્ભમાં 5થી નિયત થયેલી જોગવાઈઓ અનુસાર જ્ઞાન સહાયકોની કામગીરીની સમીક્ષા બાદ કરાર રિન્યૂ કરવા સંદર્ભે આપના તાબા હેઠળની સરકારી તથા બિનસરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આપની કક્ષાએથી જરૂરી સૂચનાઓ કરવા સદર પત્રથી જણાવવામાં આવે છે. અને સાથે સાથે સરકારી બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દ્વિતીય સત્ર શરૂ થતી જ જે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય ના બગડે એના માટે નવો સત્ર શરૂ થયો વેકેશન ખુલ્યાનો જે પ્રથમ દિવસ હોય ત્યારે જ જ્ઞાન સહાયક ઉપલબ્ધ થઈ શકે એ હેતુસર 11 માસના સમયગાળા સુધી જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા અંગેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે માનદ વેતન અને કામગીરીની સમીક્ષા બાબતે પણ જે તે શાળાઓ છે એમાં જે SMDC અથવા તો શાળા સંચાલક મંડળ દ્વારા એમને એક પરિણામપત્ર આપવામાં આવે અને એ પરિણામપત્ર સાથે જે જિલ્લા શિક્ષણ અધિકારીના જે બિડાણમાં નિયત જે પત્રક એક્સેલ શીટ આપે છે એ ભરી અને નીચેના પરિણામપત્ર સહિતની વિગતો 20/5/24 સુધીમાં મોકલી આપવાની છે. આ રીતનું તમને જ્ઞાન સહાયક તરીકેનું એક પરિણામપત્ર આપશે, જેમાં પરિણામપત્ર આપવામાં આવે છે કે જે જિલ્લામાં કાર્યરત તમામ જ્ઞાન સહાયકોના માનદ વેતનની ચૂકવણી કરી દેવામાં આવેલ છે અને આજની તારીખે કોઈ પણ જ્ઞાન સહાયકોને ચૂકવવાપાત્ર રકમ બાકી રહેતી નથી. તારીખ અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ જે તે કરાર કરવાનો રહેતો હોય છે. એના પછી કરાર રિન્યુ કરવા બાબતેની વાત કરવામાં આવે તો 12/6/2024 સુધી ઉનાળુ વેકેશન જાહેર કર્યું છે અને એના પછી પ્રથમ દિવસે એટલે કે 12 તારીખથી લઈ અને 11 માસનો નવો કરાર પણ કરવામાં આવ્યો છે, જેમાં અમુક સૂચનાઓ પણ આપી છે, જે સૂચનાઓ ખાસ વાંચી લેવાની રહેશે. જેમાં સૌથી પહેલાં તમારે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે તો જ તમે નવેસરથી અરજી કરી શકશો. એના પછી જે એસએમડીસી અને જે મંડળ હોય એ તમામ તમારી સમીક્ષાના અંતે તમને એક પ્રમાણપત્ર આપશે અને એના આધારે 13/6/24થી લઈ 11 માસનો વેકેશન સિવાય નવો કરાર પણ તમને રિન્યુ થશે. એના પછી જે શાળામાં તમે નિમણૂક થયેલ છે તે શાળામાં નવો કરાર કરી શકાશે અને અહીંની કચેરીએ મંજૂરી વિના કોઈપણ સંજોગોમાં જ્ઞાન સહાયકની શાળા બદલી કરી શકાશે નહીં. એટલે જે શાળામાં અત્યારે તમે કાર્યરત હોય એ શાળામાં કરાર થશે. જ્ઞાન સહાયકનો કરાર આ દરમિયાન વેકેશનના દિવસોનું માનદ વેતન મળવાપાત્ર રહેશે નહીં. 11 માસનો સમય પૂર્ણ થતો કરાર તમારો આપોઆપ રદ થશે. એના પછી આગળ વાત કરવામાં આવે તો કરાર રિન્યુ કરેલ જ્ઞાન સહાયકો શાળામાં નવા સત્રથી હાજર થાય કે તુરંત જ સંચાલક મંડળ કે આચાર્યએ જે તે જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરવાની રહેશે. સાથે સાથે જે કરાર રિન્યુ હોય એમાં જ્ઞાન સહાયકોની સંખ્યા ગ્રાન્ટ ફાળવણી અર્થે રિન્યુઅલ બાદ જે ખાલી રહેતી માધ્યમવાર, શાળાવાર, વિષયવાર જગ્યાઓની યાદી તૈયારી કરી અને એક્સલમાં 20/6/24 સુધીમાં મોકલી આપવાની છે. અને આ 10/7/23ના ઠરાવના મુજબ આ સંપૂર્ણ માર્ગદર્શનની તમને પીડીએફ મળી જશે. સાથે સાથે એક્સલ શીટ આમાં આપેલી છે. આપનો વિશ્વાસુ મદદનીશ શિક્ષણ નિયામક ભરતી Gujarat રાજ્ય દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે. તો ખાસ એક પ્રશ્ન હતો કે જો શાળા બદલવી હોય તો મિત્રો અત્યારે તમે બદલી શકશો નહીં, પરંતુ ખાલી જગ્યાના આધારે જ નવી જ્ઞાન સહાયકોની ભરતી આવે એમાં તમે અરજી કરી શકશો. ફરી મળશો નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.